તમે મળીને જાજો. આવું કહેનારા આપણા ગુજરાતના મુખ્યમંત્રી છે એ કાલે પછી દિવસ દરમિયાન છે ઓલા પેલા બેનને છે એ મળી અને એમના પ્રશ્નનું નિરાકરણ છે એ કરી શક્યા કે કેમ ને, આ એક સવાલ છે. કારણ કે મુખ્યમંત્રીએ કીધું હતું કે તમે છે એ પછી મને મળજો, પણ ત્યારબાદ છે કાર્યક્રમ બાદ શું મુખ્યમંત્રી છે આ બેનને મળ્યા કે કેમ, એ સવાલ છે એ ગુજરાતની જનતાએ છે એ ગુજરાતના મુખ્યમંત્રીને છે અત્યારે પૂછવો જોઈએ. એટલે આ જે ઘટના બની ત્યારબાદ છે એ તો મને ખબર નથી કે મુખ્યમંત્રી છે પેલા બેનને મળી અને એના પ્રશ્નનું નિરાકરણ કર્યું કે કેમ, પણ એટલી ચોક્કસ ખબર છે કે જ્યારે આ બેને સવાલ કર્યો ત્યારબાદ છે આપણી ગુજરાતની પોલીસ છે એમને જે એક આરોપી હોય એ રીતે ગાડીમાં બેસાડીને ક્યાંક લઈ ગઈ. અને ત્યાં વિડીયોમાં એવું પણ જાણવા મળ્યું કે જે લોકલ પોલીસ છે એમને જ્યારે સવાલ કરવામાં આવ્યો કે આ લોકો છે એમને ક્યાં લઈ જાવ છો, તો પોલીસે એવો જવાબ દીધો કે મહિલાઓને છે એમના ઘરે મૂકવા જઈ રહી છે. એટલે વિચાર કરો હવે ગુજરાતની પરિસ્થિતિ એ લેવલે આવીને ઊભી રહી છે કે તમે જો કોઈ સરકારને સવાલ કરશો તો પોલીસ છે એ તમને છેક ઘર સુધી છે એ મૂકી જશે. ટૂંકમાં તમને કહું તો તમને ઘરનો રસ્તો છે એ દેખાડી દેશે. આ હદે આવી અને આપણી ગુજરાતની સરકારની સિચ્યુએશન છે એ આવી ગઈ છે. એટલે જો તમારે સવાલ કરવો હોય તો હવે એ તૈયારી રાખવાની કે પોલીસ છે એ તમને છેક ઘર સુધી છે એ મૂકી જશે. એનો સીધો મતલબ એમ છે કે તમારે સવાલ કરવાનો થતો નથી. જો સવાલ કરશો તો પોલીસ ખુદ જ છે આવીને મૂકી જશે. એક વિડીયો એવો પણ મેં જોયો જેમાં છે પોલીસ છે એ જે બેન છે સવાલ કરનારા એના મોઢા ઉપર છે એ હાથ રાખી રહી છે, જેથી છે એને બોલતા બંધ કરાવી શકાય. હવે ગુજરાતમાં અને આપણા ભારતના બંધારણમાં આ સત્તા પોલીસને કોને આપી કે એક જે સવાલ કરનાર મહિલા છે એના મોઢા ઉપર હાથ દઈ અને એને ચૂપ કરાવવાની સત્તા છે એ કોને આપી ને એ પણ એક સવાલ છે. એટલે કોર્ટમાં હાઈકોર્ટમાંથી જો કોઈ જાણકાર હોય તો મને આનો ખાસ જવાબ આપજો કે આ ગુજરાત પોલીસને છે આવી સત્તા ક્યારથી મળી ગઈ કે જે લોકો સવાલ કરે એના મોઢે છે એ હાથ રાખી અને જે એને ચૂપ કરાવી શકાય અને એને છે એ ઘર સુધી મૂકવા જવાના. એટલે જેમ આપણે છે ઓલો લગ્નનો સવાલ કરીને ઓલો પેલો કમો ભડકે, આકલાને લાલ કપડું બતાવો ને જેમ આકલો ભડકે, અને એમાંય જે ઓલા આપણા ફેકુજી રહી એની ડિગ્રી માગો ને ફેકુજીના ભક્તો જે રીતે છે ભડકે એ જ રીતે છે હવે સરકારને સવાલ કરશો તો સરકાર અને આ દાદા છે એ ભડકતા હોય ને આવી વાતો છે એ ગામમાં વહેતી થઈ છે. એટલે ખાસ મારે કહેવું હતું કે જો હવે તમારે સહન ન કરવું હોય તો સરકાર બદલવી પડશે, અને જો સરકાર ન બદલવી હોય તો ગુલામી કરવાની છે એ તૈયારી રાખજો. એટલે હવે એક જ ઉપાય છે, કાં તો ભોગવો અને કાં તો ભગાવો, એ બેમાંથી નક્કી છે એ તમારે કરવાનું છે. અને હું તો કહું છું જો હજી સમજદાર હોય તો આ સરકારને ભગાવો. કૃપા છે એ ન્યા જ અટકી છે. એક માં કે જેની દીકરી ગુજરી ગઈ હોય એ સવાલ કરે અને જો સરકાર છે એ જવાબ ન આપી શકતી હોય ને તો આ દેશમાં છે એ આઝાદી કયા લેવલની કેવી અને કેટલી રહી છે ને આ વિશે જે જનતાએ વિચાર કર્યા જેવું છે. અને જો ભારત માતા કી જય બોલાવી અને તમારું મોઢું છે એ બંધ કરાવવામાં આવતું હોય ને તો આ લોકો છે હકીકતમાં બંધારણમાં માનનારા ન હોય ને એવું સાબિત થાય છે. એટલે જનતાને એટલું જ કહેવું હતું, હવે ક્યાંક આ દાદાનું છે ને સત્તામાંથી જઈ બાય બાય થવાનું હોય તો જ છે આવી ભાષા છે એ દાદા પ્રયોગ કરી હોય એવું મને લાગે છે.
અને જો આવી ભાષા એટલા માટે જ પ્રયોગ કરી હોય તો જનતાની વિનંતી હતી કે વહેલામાં વહેલી તકે છે આવા લોકોને રજા આપી દેવી જોઈએ. બાકી છેલ્લે પ્રશ્ન તો એટલો જ છે, જો સત્તાધારીઓ છે એ તમારું મોઢું દબાવતા હોય તો તમારે જે હવે જાગી જવાનું જરૂર છે. કાં તો ભોગવો અને કાં તો ભગાવો, આ એક જ વિકલ્પ છે. અને બાકી જે ભૂપેન્દ્ર પટેલ રહ્યા એમને ખાલી એટલો જ સવાલ કરવો હતો, તમે કીધું હતું કે બેનને જઈ પછી મળશો, તો પછી આખા દિવસ દરમિયાન મળ્યા કે કેમ અને આગળ ક્યારે મળવાના એની જરાક જાહેરાત છે એ જલ્દી કરજો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.